નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં રીમ ફિટનેસ હબ એન્ડ રીમ FDS ક્લાસના ઓનર રિમ્પલ જરીવાલા દ્વારા વનિતા વિશ્રામ શાળાના શિવગૌરી હોલ ખાતે ડાન્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાન્સ ઇવેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના જાણીતા કોરિયોગ્રાફર એન્ડ આર્ટિસ્ટ રીતુ ગુપ્તા અને સોનુ અગ્રવાલ સહિત અન્ય અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતમાં વનિતા વિશ્રામ શાળામાં આવેલ શિવગૌરી હોલ ખાતે ડાન્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં રીમ ફિટનેસ હબ એન્ડ રીમ FDS ક્લાસના ઓનર રિમ્પલ જરીવાલા દ્વારા રીમ FDS ઇવેન્ટ સીઝન 3 ડાન્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાન્સ ઇવેન્ટમાં નાના બાળકો સહિત મહિલાઓએ પણ ભાગ લઈ ડાન્સ પર્ફોમન્સ આપ્યું હતું. તો ઇવેન્ટની શરૂઆત ખાસ ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. તો આ ઇવેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના જાણીતા કોરિયોગ્રાફર અને આર્ટિસ્ટ રીતુ ગુપ્તા તથા સોનુ અગ્રવાલ સહિત યુવા રાણા સમાજના પ્રમુખ અનયભાઈ જરીવાલા, સુરત રાણા સમાજના પ્રમુખ નવીનભાઈ જરીવાલા સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. તો સમગ્ર ઇવેન્ટનું આયોજન રિમ્પલબેન જરીવાલા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં મહિલાઓ તથા બાળકીઓએ સાંસ્કૃતિક ડાન્સ પર્ફોમન્સ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો આ ઇવેન્ટ નિહાળવા માટે 300થી 350 જેટલા પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
રિમ્પલ જરીવાલા.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે આ મારો રીમ FDS સીઝન 3 છે. તે સુરતમાં વનિતા વિશ્રામ શિવગૌરી હોલમાં છે. હું લાસ્ટ છેલ્લા 3 વર્ષ, આ ત્રીજું વર્ષ છે. છેલ્લા 2 વર્ષની સક્સેસથી મને આ ત્રીજું વર્ષ કરવાની હિંમત મળી છે.
કેવી રીતનો આજે કાર્યક્રમ છે, શું છે કાર્યક્રમ?
આ રીમ FDS એટલે ફ્રી ડાન્સિંગ સ્ટાઇલ છે. એમાં હું બધી અલગ અલગ ટાઈપના, જેમ કે આપની જે ભારતીય સંસ્કૃતિ છે, ગરબા છે, હિપહોપ છે, ભાંગડા છે, બધા અલગ અલગ ટાઈપના ડાન્સ ફોર્મ હું આ એક એકેડેમીમાં લઈને આવી છું અને એ મેં એન્યુઅલ ફંક્શન ટાઈપ પ્રેઝન્ટ કરું છું. જેમ કે સ્કૂલોમાં એન્યુઅલ ફંક્શનમાં બધી ગણેશ વંદના છે, માતાજીની સ્તુતિ છે, બધા અલગ અલગ ટાઈપના ડાન્સ હોય, બધા અલગ કલ્ચરના. તે જ હું આ વસ્તુ વેકેશનમાં છોકરાઓને ફ્રી એન્જોય માટે કરાવું છું.
કેટલા બાળકોએ અને કેટલા લોકોએ આમાં પાર્ટિસિપેટ?
મારામાં 60 છોકરીઓ અને 10 છોકરાઓ હતા. એમાંથી 40 છોકરીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને પાંચ છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું.
આજે આ ડાન્સ પરફોર્મન્સમાં કેવા કેવા ડાન્સ રજૂ કરવામાં આવ્યા?
આજે ડાન્સ પરફોર્મન્સમાં આપણે મેઇન છે અમારો ગણેશ વંદના છે, પછી વિશ્વંભરી છે અને ભાંગરા, ગુજરાતી ગરબા એવી ટાઈપના હિપહોપ છે, બોલિવૂડના પણ અમુક જે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે, રોબોટિક એક્ટ છે, એવા અલગ અલગ ટાઈપમાં સાઉથ ઇન્ડિયનને પણ મેં પ્રેઝન્ટ કરું છું.
બાળકોને કેટલા દિવસની તૈયારી કરવામાં આવે?
2 મહિનાથી હું બાળકોને સાથે કન્ટિન્યુઅસ તૈયારી કરાવું છું. 2 કલાકની હું એ લોકોને ટ્રેનિંગ આપતી હતી.
તમારા નામથી શરૂઆત.
ઓકે, મારું નામ મહેક જરીવાલા છે ને મેં આ ક્લાસ રીમ FDS class Rimple જરીવાલાની ડોટર છું. આ ત્રીજું વર્ષ છે અમારા આ ક્લાસનું. લાસ્ટ 2 યર્સથી અમને આ ક્લાસમાં સક્સેસ જ મળે છે. આ ક્લાસ એકચ્યુઅલી એ એક ઇવેન્ટ છે, કોમ્પિટિશન નથી. તો છોકરાઓ અહીંયા આવે છે, એન્જોય કરે છે. હવે આખું વર્ષ છોકરાઓ ભણતા જોઈએ છે, એકબીજાની સાથે કોમ્પિટિશન કરતા હોય માર્ક્સના બાબતે યા તો ફિર સ્પોર્ટ્સના બાબતે, એનીથિંગ. તો આ જે 2 મહિના એ લોકો સમર વેકેશનના અહીંયા કાઢે છે, તો એ લોકો ઓનલી એ લોકોના ટેલેન્ટને ફાઇન્ડ કરે છે. એટલે ઇન the sense કે એ લોકો છે ને તે બધી ભાગદોડથી દૂર રહીને અહીંયા ખાલી પોતાનું ટેલેન્ટને નર્ચર કરે છે. આ અમારો ત્રીજો વરસ હતો ને હવે આ સક્સેસફુલ થયો છે.
કે કેટલા વર્ષના બાળકોથી લઈને ક્યાં સુધીના બાળકો પાર્ટિસિપેટ?
ઓકે, 4 વર્ષથી લઈને 18 વર્ષ સુધીના બાળકો અહીંયા આવીને ડાન્સ કરે છે અને લેડીસો પણ હોય છે.
કેટલા દિવસની તૈયારી હતી ને કેવો પ્રોગ્રામ રહ્યો?
2 મહિનાની.
પ્રોગ્રામ બાબતે કે કેવો રહ્યો પ્રોગ્રામ, કેટલી ઓડિયન્સ જોડાઈ અને શું મહત્વનો મેસેજ હતો?
એપ્રોક્સિમેટલી 350 ઓડિયન્સ હતી અહીંયા અને I would say કે ઇન the sense કે સક્સેસફુલ જ હતો અમારો પ્રોગ્રામ અને અમારા બાળકોએ પણ બહુ જ એન્જોય કર્યો છે. એ લોકો અહીંયા આવીને ડાન્સ કરે છે, એ લોકોએ સ્ટેજ ફિયર દૂર કર્યો છે એ લોકોનો. ને આ જે 2 વર્ષની એ લોકો મહેનત કરે છે, તે એ લોકો સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં પણ એ લોકોને આ મહેનતનો ફળ દેખાય છે.
મહિલા સશક્તિકરણ બાબતે જે વાતો થાય છે અને આજે મહિલાઓ સારી રીતે પરફોર્મ કરી રહી છે, શું કહેશો?
હવે આગળ તો મેં કીધું કે આ ક્લાસની ઓનર મારા મમ્મી છે, તો મેં ફર્સ્ટ હેન્ડેડલી જોયેલું છે કે એ 24 કલાકમાંથી કેટલા કલાક કામ કરે છે. I would say ખાલી 4 કલાકની ઊંઘ લે છે, કારણ કે ઘરના કામ કરવાના, પછી અહીંયા ક્લાસને હેન્ડલ કરવાનું, it's not easy. તો I would say કે Out of the world છે વુમન્સ આ વર્લ્ડથી.
મમ્મીથી પ્રેરણા લઈ તમે આગળ શું બનવા માંગો?
મેં એકચ્યુઅલી મમ્મીથી પ્રેરણા લઈને ટીચર બનવા માંગેલી. આ 18 વર્ષની ઉંમરથી મેં ઘરની બહાર નીકળી ગયેલી હતી, જોબ કરતી હતી, પાર્ટ ટાઈમ જોબ. હવે મેં ફૂલ જોબ કરું છું.
મારું નામ રશ્મિ દાળવાલા છે. અમે 5 વર્ષથી આ જીમમાં આવીએ છીએ અને 3 વર્ષથી આ ઇવેન્ટનું આયોજન થાય છે. અમે તેમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈએ છીએ અને ખૂબ જ એન્જોય કરીએ છીએ. આ વર્ષે પણ નવરાત્રિમાં ગરબાનો પ્રોગ્રામ થયો, તેમાં અમે ભાગ લીધો છે. અમે આઠ બહેનો છે અને અમે બધાએ ખૂબ એન્જોય કર્યું છે.
આજે જે આ ડાન્સ ઇવેન્ટ રાખવામાં આવ્યો હતો, શું હતું એમાં, તમારું પરફોર્મન્સ કેવું રહ્યું?
ખૂબ જ સરસ રહ્યું અને અમે ખૂબ સરસ રીતે અમે સાથે રમ્યા છે.
તમે કઈ થીમ પર ડાન્સ કર્યો?
અમે ગરબા થીમ પર ડાન્સ કરીએ છીએ.
ગરબા થીમ પર ડાન્સ કર્યો છે અમે.